ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલ પર સીબીઆઈનો સકંજો. મોન્ટુ પટેલની ઓફિસ, ઘર સહિત ચાળીસ સ્થળો પર સીબીઆઈએ દરોડા પાડ્યા. નિયમોમાં ફેરફાર કરીને બાર દિવસમાં આઠસો સિત્તેર કોલેજને મંજૂરી આપી. કોલેજને મંજૂરી આપવા માટે લેતો હતો લાખો કરોડોની લાંચ. એક વર્ષમાં પાંચ હજાર કરોડનો ભ્રષ્ટાચાર કર્યો હોવાનો આરોપ છે. મહાઠગ મોન્ટુ પટેલનો ભાજપ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સાથે નાતો છે. ત્યારે ભાજપના યુથ ડેવલપમેન્ટ સેલનો ગુજરાત સ્ટેટનો ઇન્ચાર્જ છે મોન્ટુ પટેલ. મોજશોખ પૂરા કરવા માટે મોંઘીદાટ ગાડીઓમાં ફરે છે મોન્ટુ પટેલ. ફાર્મસી કાઉન્સિલ ઓફ ઇન્ડિયાના ચેરમેન મોન્ટુ પટેલ સામે સીબીઆઈની તપાસ ચાલી રહી છે, ત્યારે આ મુદ્દે ભાજપ કોંગ્રેસ સામસામે આવી ગયા છે. ભાજપ અને કોંગ્રેસ એકબીજા પર આરોપો લગાવી રહ્યા છે. કોંગ્રેસ નેતા અમિત ચાવડા ભાજપ સરકાર પર ભ્રષ્ટાચારના આરોપ લગાવી રહ્યા છે. એટલું જ નહીં, કેસરી ખેસ પહેર્યો તો ખોટું કરવાનું લાયસન્સ મળી જતું હોવાની વાત કરી. તો બીજી તરફ ભાજપના નેતા શ્રદ્ધા રાજપૂતે અમિત ચાવડાને જવાબ આપતા કહ્યું કે કોંગ્રેસ મોન્ટુ પટેલ મુદ્દે ખોટી બૂમો પાડી રહી છે.
ભાજપ સાથે જોડાયેલા જેટલા પણ લોકો છે એ બધા પર રોજ બરોજ ક્યાંક ગેરરીતિઓ કરવાના, ક્યાંક અત્યાચાર કે બળાત્કાર કરવાના કે ક્યાંક ભ્રષ્ટાચારમાં સામેલ હોવાના પુરાવાઓ બહાર આવી રહ્યા છે. કેસરી ખેસ પહેરો અને એના નામે બધું જ ખોટું કરવાનું જાણે લાયસન્સ મળી ગયું હોય એવી સ્થિતિનું નિર્માણ આજે ગુજરાતમાં છે.
સીબીઆઈને જે તપાસ થઈ રહી છે એ તપાસના અંતે જો કોઈ દોષી હશે આની અંદર અને ઇવન મોન્ટુ પટેલ એમાં દોષી ઠેરશે તો એના ઉપર પણ કાર્યવાહી કરવામાં આવશે. હવે કઈ પાર્ટી સાથે સંકળાયેલા છે, કયો હોદ્દો છે એમનો, કયો રોફ છે એ જોવામાં નહીં આવે. કાયદો, વ્યવસ્થા, કાનૂન અને જે ડિસિપ્લિન છે એ અમારી પાર્ટીમાં બરોબર છે. સ્પષ્ટ સંદેશો પાર્ટી તરફથી છે કે નીતિ નિયમમાં રહેવાનું અને જો કોઈ પણ એ નીતિ નિયમથી બહાર જશે તો એના ઉપર આકરા પગલામાં લેવામાં આવશે.